પર્યાવરણ પ્રેમીઓ માટે વધુ એક શો યોજાવા જઈ રહ્યો છે. Ahmedabad માં ફ્લાવર શો પછી બોન્સાઈ ટોપિયોરી શોની તૈયારીઓ પૂરજોશમાં છે. AMC તંત્રમાં પણ બોન્સાઈને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આગામી 4 માર્ચથી 10 માર્ચ સુધી સિંધુ ભવન ઓક્સિજન પાર્ક ખાતે આ શો યોજાશે, જેનું ઉદ્ઘાટન 4 માર્ચે સવારે 9 વાગ્યે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થશે. આ શોની ખાસ વિશેષતા એ છે કે કુદરતી રૂપે 50 ફૂટ કરતાં વધુ ઊંચા જોવા મળતા વૃક્ષો વામન રૂપે ફક્ત 3થી 5 ફૂટમાં જોવા મળશે, જેનો આકાર જોઈને તમે અચંબિત થઈ જશો. વિશેષ પ્રકારની વૈજ્ઞાનિક પદ્ધતિથી આ બોન્સાઈ વૃક્ષો તૈયાર કરવામાં આવ્યા છે. 50થી 100 વર્ષનું આયુષ્ય ધરાવતા વૃક્ષો આ પ્રદર્શનમાં જોવા મળશે.
કોઈ પણ વૃક્ષને મોટા જે થતા હોય છે એને પોતાના ત્યાં નાના સ્વરૂપે રાખી શકાય અને એને કુંડામાં રાખી એની સાથે એના અલગ અલગ શેપનો આનંદ મેળવી શકાય એ માટેની આ એક કળા છે. આ પ્રકારે જે વૃક્ષ તૈયાર કરવામાં આવતા હોય છે બોન્સાઈ, એને કુંડામાં રાખી અને પોતાના ઘરે જે જગ્યાએ સાંકડી જગ્યા હોય ત્યાં પણ આપણે રાખી શકીએ છીએ.
Ahmedabad સહિત દેશના અન્ય રાજ્યોમાંથી 800થી 1000 જેટલા વૃક્ષો પ્રદર્શનમાં મૂકવામાં આવશે. દેશમાં પ્રથમવાર જાપાની ઝેન ગાર્ડનની થીમ પર બોન્સાઈ વૃક્ષો પ્રદર્શનમાં મુકાશે. સવારે 10થી રાતના 10 વાગ્યા સુધી મુલાકાતીઓ આ લહાવો લઈ શકશે. તમને જાણીને આશ્ચર્ય થશે કે કેટલાક છોડ એવા છે કે જેની માર્કેટ કિંમત લાખો રૂપિયા સુધીની છે.